નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. રાજકોટની શ્રીજી ગૌશાળાની મુલાકાત લેતા મુખ્યમંત્રી વિજય રૂપાણી. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી સંગઠન મજબૂત કરવાની કવાયત હાથ ધરી. ગાંધીનગરમાં ત્રણસો છત્રીસ આવાસોનું ખાતમુહૂર્ત કરતા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ. ઉંઝા એપીએમસીના ચેરમેન પદે ગૌરાંગ પટેલની સતત ચોથી વાર બિનહરીફ વરણી. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગઈકાલે રાજકોટ આવેલા શ્રીજી ગૌશાળાની મુલાકાત લીધી હતી. અહીંયા તેમણે ગૌ માતાનું પૂજન કરીને ગૌમૂત્ર આધારિત દવાઓની લેબોરેટરીનું ઉદ્ઘાટન કર્યું હતું. ટ્રસ્ટીઓ મુખ્યમંત્રી શ્રીનું સ્મૃતિ ચિહ્ન આપીને બહુમાન કર્યું હતું. રાજ્યમાં ગૌવંશ હત્યા પર પ્રતિબંધ ફરમાવતો કાયદો ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ બે હજાર સત્તર પારિત થયા બાદ જીવદયા પ્રેમીઓ દ્વારા તેમને વિધેયાત્મક પ્રતિભાવ આપવામાં આવી રહ્યો છે. રાજકોટ શહેર અને જિલ્લામાં ગૌ સંરક્ષણ અને સંવર્ધનનું કામ વિશેષ રીતે થાય છે. તે પૈકી અહીંના જામનગર રોડ ઉપર આવેલા શ્રીજી ગૌશાળામાં સત્તરસોથી વધુ ગૌ માતાઓનું લાલન પાલન કરવામાં આવે છે. મુખ્યમંત્રીએ આ ગૌશાળાની મુલાકાત લીધી હતી અને આ પ્રવૃત્તિને અતિ પ્રભાવિત થયા હતા. શ્રી શ્રીજી ગૌશાળા દ્વારા ગૌ આધારિત વિવિધ રોગો માટે ચિકિત્સા પદ્ધતિ પણ શરૂ કરવામાં આવી છે. તેના ભાગરૂપે આ લેબોરેટરીનું ઉદ્ઘાટન કરવામાં આવેલ હતું.
ઘણા સેવાભાવી લોકો અહીંયા ગાય માતાની સેવા કરે છે. આઈપીએલ મેચમાં આવવાનું હોવાને કારણે સામે જ ગૌશાળા છે એટલે લાગણી હતી કે ગૌહત્યા પ્રતિબંધ એ કાયદો જે સરકારે કડક કર્યો છે, પછી પહેલી વખત રાજકોટ આવવાનું થાય છે તો ગૌશાળાની મુલાકાતે લ્યો એ અહીંના સંચાલકોનો આગ્રહ હતો. મને આનંદ થયો અને ગાય માતાનું પૂજન પણ કર્યું. ગૌમૂત્રના આધાર ઉપર ઘણી દવાઓ એ બનાવવાનું જે કામ શરૂ કર્યું છે એનું ઉદ્ઘાટન પણ કર્યું છે. ગુજરાત આવનારા દિવસોમાં શ્વેત ક્રાંતિ તરફ આગળ વધવા માગે છે અને ગુજરાતમાં દૂધનું ઉત્પાદન ખૂબ વધે, એટલે કહે છે ને કે ઘી દૂધની નદી વહે, એ પ્રકારનું આપણું ગુજરાત બને. એ ત્યારે જ બનશે કે ગૌની રક્ષા કરવામાં આવે, સારામાં સારી ગાયોની નસલ ઊભી કરવામાં આવે. અને એટલા માટે સરકારે નંદીઘર, દરેક તાલુકા સેન્ટર ઉપર નંદીઘર અને ગીર કાંકરેજની ગાયોની નસલ, જર્સી ગાય બંધ થાય અને સારી ગાયોની નસલ, અને એના આધાર ઉપર એક ઇકોનોમીમાં પણ ગ્રામ્ય જીવનમાં ખેતી અને પશુપાલન એ ઉપર ભાર દેવામાં આવે.
ટ્રસ્ટી દાસભાઈ સહિતના મુખ્યમંત્રીને આવકાર આપીને બહુમાન કરવામાં આવ્યું હતું અને ઉપરોક્ત અને કાયદો પસાર કરવા બદલ મુખ્યમંત્રીનો આભાર માન્યો હતો. આ પ્રસંગે વલ્લભ કથિરિયા, ધનસુખભાઈ ભંડેરી, રાજુભાઈ ધ્રુવ, મેયર મેયર ડોક્ટર જયમેન ઉપાધ્યાય સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે એનસીપી પોતાનું પ્રભુત્વ વધારવા માટે એક સંગઠન મજબૂત કરી રહ્યું છે, જેના ભાગરૂપે યુવા મોરચા દ્વારા ગઈકાલે સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેના ભાગ જેમાં એનસીપી યુવા યુવા પ્રમુખ કરણ ગોસ્વામીના નેતૃત્વમાં ગઈકાલે દોઢસોથી વધુ યુવાનો રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા હતા.
ઉત્સાહ અને એક નવો ઉત્સાહથી આપણે લોકોના સામે જઈએ તો ગુજરાતમાં જે લોકો પરિવર્તન માગી રહ્યા છે એ સિદ્ધ થઈ શકે છે. હવે આટલા બધા નવજવાન છો, બેરોજગારી કેટલી છે આપણા ગુજરાતમાં? કામ ધંધા કોઈને મળે છે? જે તમારી યોગ્યતાના હિસાબે કામ મળે છે? કોઈ ડોક્ટર, એન્જિનિયર બધા નથી થઈ શકતા, પણ જે ભણી કરીને જે આજે નોકરી કરવા જાય એને નોકરી મળતી નથી. મોદી સાહેબે કહી દીધું પંચોતેર લાખ રોજગાર, આપણે બે કરોડ રોજગાર દર વર્ષે આ દેશમાં અમે નવા કરીશું. એટલે આ ગુજરાત ગુજરાતમાં જ પંચોતેર લાખ બેરોજગાર છે. અને એટલે આ તમે જે નવજવાન સેના જે ફૌજ છો, તમારા બધાએ જો એક મનમાં એક જીદ લીધી કે આપણે આ બધા લોકોને એક્સપોઝ કરવા છે અને આ લોકોની જે ખોટી વાતો, ખોટા વાદા, એના લીધે આપણા યુવાનોનું કેટલું મોટું નુકસાન થઈ રહ્યું છે, તો ખરેખર આપણે આ પરિવર્તન કરી શકીશું.
અને પ્રભારી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી પ્રફુલ પટેલ અને ધારાસભ્ય જયંત પટેલ બોસ્કીએ આ જોડાયેલા યુવાનોને એનસીપીનો ખેસ પહેરાવીને આવકાર્યા હતા. જ્યારે જોડાયેલા યુવાનો પૈકી આકાશી પરમારને અમદાવાદ યુથ યુથ યુથના વાઇસ પ્રેસિડેન્ટ બનાવવામાં આવે છે, જ્યારે જોધપુર બોર્ડમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકે રજની પરમાર, ચરડિયા વોર્ડમાં પ્રમુખ તરીકે સતીશ ભરવાડની નિમણૂક કરવામાં આવી હતી. આમ હવે ગુજરાતમાં પોતાનું એનસીપી પોતાનું પ્રભુત્વ વધારવા માટે કવાયત હાથ ધરી છે. સરકારના કર્મયોગી માટે અદ્યતન સુવિધાવાળા બી કેટેગરીના આવાસોનું નિર્માણ સેક્ટર ત્રીસ ખાતે ગઈ થયું હતું, જેનું ખાતમુહૂર્ત ગઈકાલે નીતિન પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટ છ્યાસી કરોડના છ્યાસી કરોડના ખર્ચે નિર્માણ થનાર છે. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું હતું કે ગાંધીનગરમાં નિર્માણ કરવામાં આવેલી સરકારી આવાસો ઘણા જૂના થઈ ગયા છે, જેમાં કેટલાક મકાનો રીડેવલપિંગ કરવામાં આવી રહ્યા છે, પરંતુ કર્મ કર્મયોગી માટેનું આવાસનું જરૂરિયાત વધી રહી છે. જેથી ગાંધીનગર સેક્ટર સાતના ઓગણત્રીસ ખાતે અલગ અલગ કેટેગરીના અદ્યતન સુવિધાવાળા બહુમાળી મકાનનું નિર્માણ કામ ચાલ્યું છે. આજે સરકારના વર્ગ ત્રણ અને ચારના કર્મચારી માટે સેક્ટર ત્રીસમાં છ્યાસી કરોડના ખર્ચે ત્રણસો છત્રીસ આવાસોનું નિર્માણ કામ આરંભ કરવામાં આવ્યો છે, જેનું કામ માત્ર દોઢ જ વર્ષના ટૂંકા ગાળામાં પૂર્ણ કરવાનું સુચારુ આયોજન પણ કરવામાં આવ્યું છે. ગાંધીનગર સહિત રાજકોટ, સુરત, વડોદરા, અમદાવાદ જેવા અનેક શહેરોમાં કર્મયોગી માટે સુવિધાજનક આવાસોનું નિર્માણ કરવામાં આવ્યું છે. સરકાર વર્ષ બે હજાર બાવીસ સુધીમાં દેશના દરેક પરિવારનું ઘરના ઘરનું સપનું સાકાર કરવા કટિબદ્ધ છે. આ માટે સરકાર દ્વારા રાજ્ય મુખ્યમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અનેક આવાસો નિર્માણ કરવામાં આવી રહ્યું છે. કેટલાય ગરીબો અને મધ્યમ કક્ષાના પરિવાર ઘરનું ઘરનું ઘર સાકાર થયું છે. ગાંધીનગરમાં ગુડા દ્વારા અનેક આવાસોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે અને નજીકના ભવિષ્યમાં અનેક આવાસોનું નિર્માણ ગુડા દ્વારા કરવામાં આવનાર છે. આ પ્રસંગે વિધાનસભા ઉપાધ્યક્ષ શંભુજી ઠાકોર, ગાંધીનગર ઉત્તર ધારાસભ્ય અશોક પટેલ, ગાંધીનગર મહાનગરપાલિકા મેયર પ્રવીણ પટેલ, ગુડાના ચેરમેન આશિષ દવે, માર્ગ અને મકાનના વિભાગના સચિવ વસાવા, જિલ્લા કલેક્ટર સતીશ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી ડીપી દેસાઈ સહિત મોટી સંખ્યામાં નગરજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ પ્રસિદ્ધ ઊંઝા ખેતીવાડી ઉપબજાર સમિતિના ચેરમેન પદે સતત ચોથી વાર ગૌરાંગ પટેલની વરણી થતા વેપારીઓએ સહિત આવકાર્યા હતા. ઊંઝા ખેતીવાડી ઉપબજાર સમિતિના ચેરમેન પદની મુદત પૂરી થતા ગઈકાલે બપોરે ચૂંટણી અધિકારી તરીકે પાટણ જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળે આર એ મકવાણાની હાજરીમાં ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં ઊંઝાના ધારાસભ્ય નારાયણ પટેલના પુત્ર ગૌરાંગ પટેલની બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા અને સતત ચોથી વાર ચેરમેન પદે વરણી કરવામાં આવ્યા હતા. ગૌરાંગ પટેલની વરણી થતા ઊંઝા ખેતી ઉપબજાર સમિતિના ડિરેક્ટરો અને સભ્યો વધાવી લીધી હતી અને ગૌરાંગ પટેલને અભિનંદન અને શુભેચ્છાઓ વરસાવી હતી. ગૌરાંગ પટેલ એપીએમસીના ચેરમેન ઉપરાંત અનેક વિવિધ સંસ્થાઓમાં ચેરમેનનું પદ ધરાવે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધી મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો એસ Live News bulletin. નમસ્કાર.